જે મિટિંગ હતી ને તે મિટિંગમાં જે છે તમામ ફોર્મ્યુલા છે તે ફગાવી દેવામાં આવી છે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ હતી તેના દ્વારા. ત્યારે હાલ આપણી સાથે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી નયનાબા જોડાઈ ચૂક્યા છે. નયનાબા, આ બેઠકને કઈ રીતે જોઈ રહ્યા છો?
અમે ખૂબ ખુશ છીએ, કારણ કે બપોરે ઘણી બધી અફવાઓ ચાલી રહી હતી કે સમાધાનની વાતો થઈ રહી છે અને બીજી દિશામાં વાત લઈ જઈ રહ્યા હતા, પણ અમે ખુશ છીએ.
હમ હમ
અમારા ભાઈઓ જે આજ મિટિંગમાં ઉપસ્થિત હતા અને એ મિટિંગ નિષ્ફળ ગઈ છે, તો અમે અમારા ભાઈઓ ઉપર ખૂબ માન છે.
હમ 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 હમ
આપે કહેવાય કે રાજપૂત સમાજની માન મર્યાદા જાળવી રાખી અને નમતું ના આપ્યું એ બદલ આપને ખૂબ ખૂબ આભાર.
હમ નયનાબા, તમામ ફોર્મ્યુલા જે હતી સરકાર દ્વારા જે રચવામાં આવી હતી તેને ફગાવી દેવામાં આવી છે, તો હવે શું આયોજન છે?
બસ હવે આ લડત કન્ટિન્યુ રહેશે. અને અમારા ભાઈ શ્રી કરણસિંહે જે સંકલન સમિતિમાં હતા એમણે કહ્યું, ભાઈ શ્રી રમજુભાઈ અને મારા વડીલ શ્રી કરણસિંહે એવું કીધું કે ભાઈ કાલે 5 વાગ્યા સુધીનું આપને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, કાલ 5 વાગ્યા સુધીમાં જો આપે ટિકિટ ઉપર કોઈ નિર્ણય નહીં લીધો તો પછી અમારી આ લડત ચાલુ રહેશે ને હવે કદાચ ઉગ્રતા તરફ જાય તો કોઈ નવાઈની વાત નહીં.
હમ હમ
ઘણો સમય આપને આપી દીધો છે, આપની સાથે બેઠક કરી લીધી. આપણી એક ઈચ્છા હતી કે ભાઈ તમે અમારી વાત સાંભળો, આપે આપનો પક્ષ રાખ્યો જેમાં આપ નિષ્ફળ રહ્યા, તો હવે આ ઉગ્રતા તરફ જાય તો કોઈ નવાઈની વાત નહીં, કારણ કે પરિણામ હવે તમારે ભોગવવાના છે.
હમ હમ નયનાબા, જે રીતે આપે કહ્યું કે લડત હવે સતત ચાલુ રહેશે, લડત અગાઉ પણ ચાલુ હતી, હવે એમાં શું ફેર જોવા મળશે?
જી, આજે અમારા જે અગ્રણીઓ ભેગા થયા છે, અત્યાર સુધી એમણે જે દિશામાં બધા ઇન્સ્ટ્રક્શન આપ્યા એ બધી દિશામાં કામગીરી ચાલુ છે.
હમ
અત્યાર સુધી ભાજપને એ લોકો એમ કહેતા હતા કે અમને તમારાથી વિરોધ નથી, પણ હવે એવું લાગે છે કે ભાજપની વિરોધમાં પણ જવું પડશે, ક્રોસ વોટિંગ પણ કરવું પડશે.
હમ
અને એક અમારી રણનીતિ મુજબ કે ક્ષત્રિયોને પણ 300થી 350ની ઉપર ક્ષત્રિયોને પણ એક જ જગ્યા ઉપર મેદાનમાં ઉતારવા કે જેથી બેલેટ પેપર ઉપર ચૂંટણી જાય.
હમ
એમાં જે સમાજ, અમે તો નારાજ એનાથી ચાલીએ છીએ, જે લોકો ભાજપથી કંટાળેલા હશે, ભાજપથી થાકેલા હશે, એ લોકો પણ બેલેટ પેપરથી વોટિંગ કરશે, એટલે ચોક્કસપણે ભાજપને આના ડ્રોબેક્સ થશે, થશે અને થશે, એમને જ નુકસાની ભોગવવી પડશે.
હમ
એટલે હજી પણ સમય છે તમારી પાસે, તમે એક વ્યક્તિ થી થોડો અણબનાવ કરો, થોડોક સમય અને એમને સાઈડ મૂકો તો તમારા માટે સારું છે, નહીંતર એમના દુષ્પરિણામ તમારે જ ભોગવવા પડશે.
હમ
કારણ કે અત્યાર સુધી અમે શાંતિથી વિરોધ દર્શાવ્યો છે, મિટિંગો કર્યું, સંમેલનો કર્યા, પણ જો હજી તમે નહીં સુધરો તો કાલથી અમે પોસ્ટર વોર ચાલુ કર્યું છે, જે હજી આગળ ચાલુ જ રહેશે.
હમ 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 હમ
અને ભવિષ્યમાં જો રાજકોટ, અમે આશા કરીએ કે આખા ભારતમાંથી રાજસ્થાન, એમપી, યુપી, જ્યાં જ્યાં પણ અમારા ક્ષત્રિયો વસેલા છે એ દરેકે દરેક ક્ષત્રિયો રાજકોટમાં આવીને ધામા નાખે અને રણ મેદાન એકવાર બનાવે તો ભાજપને ખબર પડે કે ક્ષત્રિયો શું છે.
હમ હમ ભાજપ દ્વારા જે સમજાવવાના પ્રયત્ન કરવામાં આવે, બેઠક બોલાવવામાં આવી, હવે એવી કોઈ બેઠકની જે છે તે હવે થઈ શકે છે?
હવે અમારા હજી વડીલશ્રીએ કહી દીધું, કરણસિંહ ચાવડાએ, કે ભાઈ આના પછી કોઈ જ બેઠક નહીં. એનાથી અમને ખૂબ ગર્વ થયો કે આપે એક જ ઝટકામાં એમને ના પાડી દીધી કે બસ આ છેલ્લી પેલી અને છેલ્લી જ બેઠક હતી. એનાથી અમને ખૂબ ગર્વ છે તમારી ઉપર. અને આજ પછી હવે કોઈ પણ આ બાબતે કાંઈ વાટાઘાટો નહીં થાય એ ભાજપને ડાયરેક્ટ મેસેજ આપી દીધો છે. એટલે ભાજપ માટે કાલે 5 વાગ્યા સુધીનું ફાઇનલ અલ્ટિમેટમ છે.
યોગ્ય નિર્ણય લેવા માટે.
એ 5 વાગ્યા પછી શું શું આયોજન છે?
5 વાગ્યા પછી જે અમારા જે વિરોધો ચાલુ છે એ વધારે ઉગ્ર થશે, કારણ કે અત્યાર સુધી તો હવે તાલુકા લેવલે ગામડા ગામડે આવેદનપત્રો આપ્યા છે અને ભાજપનો હવે બહિષ્કાર પણ સંપૂર્ણપણે બહિષ્કાર ચાલુ છે. મારા ગામમાં પણ આપ જોઈ શકો છો, ઘણા ઘણા અમારા દરબારી વિસ્તારો છે, ગામડાઓ છે, ત્યાં ભાજપને પ્રવેશબંધી છે, ભાજપના કાર્યકર્તાઓને પ્રવેશબંધી છે, એમને પ્રચાર ઉપર પ્રચાર પણ નથી કરવા દેવામાં આવતો. તો આ બધી સાઈડ ઇફેક્ટો ભાજપે ભોગવવી પડશે. અને હવે પોસ્ટર વોર પણ અમે ચાલુ કરીશું. આજથી અમે હેશટેગ પણ ચાલુ કર્યું છે કે ભાઈ અમારી સાથે અન્ય સમાજ પણ એ હેશટેગમાં જોડાય અને બોયકોટ rupala કરે, કારણ કે હવે બહુ થઈ ગયું. હવે અમે ઈચ્છીએ છીએ કે અન્ય સમાજ પણ અમારી સાથે જોડાય. અન્ય સમાજને પણ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે અન્યાય થયો હશે જ, તો અમે ઈચ્છીએ છીએ કે 18 વરણ અમારી સાથે જોડાય અને હેશટેગ બોયકોટ rupala કરે, જેથી એમને પણ ખબર પડે કે ક્ષત્રિયોની તાકાત શું છે અને અન્ય સમાજની પણ તાકાત શું છે. જો અન્ય સમાજ પણ અમારી સાથે જોડાશે તો સોનામાં સુગંધ પડશે અને આ લોકો બેકફૂટ ઉપર જશે.
નયનાબા, ક્યાંક ક્યાંક જે છે તે ક્ષત્રાણીઓ દ્વારા જોહરના પણ જે છે શબ્દો સંભળાઈ રહ્યા છે અને આજે જ જે છે પદ્મિનીબા વાળા છે તેમને પણ અન્નનો ત્યાગ કર્યો છે. તો હવે કઈ રીતે આ આંદોલન જે છે આગળ જઈ રહ્યું છે?
સાચું કહું તો એક વ્યક્તિ તરીકે અને એક ક્ષત્રિય તરીકે બહુ દુઃખ થાય છે કે જે સમાજે અખંડ ભારત માટે, ભારતની રચના માટે પોતાના રજવાડા આપી દીધા, અમારા બાશ્રીએ કહેવાય કે એના તમામ દાગીના આપી દીધા, પોતાની પાસે કંઈ જ ના રાખ્યું, પોતાના ગામડાઓ આપી દીધા અને અનેકો વખત ગાયો માટે, બહેનો માટે પોતાના માથા વઢાવી નાખ્યા. જો એ સમાજ માટે આટલી રિસ્પેક્ટ ન રાખો તમે અને અમારી આજ બહેનો દીકરીઓને જેલમાં જવું પડે, બહુ દુઃખ કહેવાય, કારણ કે અમારા માટે એ બહુ શરમજનક ઘટના કહેવાય. અને જો હજી પણ અમારે તમને ભાઈ સાહેબ બાપા કરવા પડે, હાથ જોડવા પડે, આટલી રિક્વેસ્ટ કરવી પડે, તો અમને ખૂબ દુઃખ થાય છે કે જેમણે પોતાનું સર્વસ્વ આપ્યું અખંડ ભારત માટે, હિન્દુત્વ માટે, તમારી સાથે છે, તમારા પક્ષ સાથે છે, એની તમે આટલી પણ કદર ના કરી અને તમે આવા વાણી વિલાસ કરી એમની પૂજનીય માતાઓ માટે તમે આટલા અભદ્ર શબ્દો વાપરો છો. એટલે પર્સનલી અને અમે ક્ષત્રિય તરીકે તો એટલું દુઃખ થાય છે કે તમે હજી અમારી વાત પણ માન્ય નથી રાખતા. અમે ખાલી એક વ્યક્તિ બદલવાની વાત કહીએ છીએ, તમે એટલી પણ વેલ્યુ નથી કરતા. એટલે એ બહુ દુઃખ થાય છે કે આ કેવી જાડી ચામડીની સરકાર છે કે જે એક ક્ષત્રિય સમાજની આટલી કદર નથી કરતું.
આ તમામ વિરોધ વચ્ચે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી પણ આવ્યા છે અને તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય બહેનો હજી જોહર કરવાની જરૂર નથી, કારણ કે જવતલિયા હજી જીવે છે. કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, એટલે આપે જે પ્રશ્ન કર્યો કે ભાઈ જોહર, તો જો મેં હમણાં કીધું કે બહુ દુઃખની વાત કહેવાય કે જ્યારે અમે કોઈ વાત કરીએ, અમારું માન સન્માન ના જળવાય તો પછી જોહર સિવાય કોઈ રસ્તા ન હોય. આપને ખબર છે કે ભાઈ એ જમાનામાં એમની પરછાઈને પણ કોઈ વિધર્મી ના અડે એટલા માટે જોહર કર્યા હતા. તો અત્યારે પણ એ દુઃખ, અત્યારે જે દુઃખ છે, એ સમયે તો પરિસ્થિતિ અલગ હતી, અત્યારે તો પરિસ્થિતિ અલગ છે. અત્યારે દુઃખ છે અને શરમના માયરે જો એ કરવું પડશે કે તમે અમારી આટલી માન પણ અમારી માન મર્યાદા ન રાખી, એટલા માટે અમારી બહેનો જોહરની વાતો કરે છે કે તમે આટલી પણ અમારી માન મર્યાદા ના રાખો કે અમારી વાતને આટલું પણ તવજ્જુ ના આપો કે તમે એક સીટ બદલી શકો. અને અમારા જે ભાઈશ્રીએ કીધું, ધાનાણીભાઈએ, તો એમનો પણ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એ ક્ષત્રિય સમાજ સાથે છે, અમારી બહેનોની વ્યથા એ સમજી શક્યા. હું એ જે સમજી શક્યા છે, હું એવી રીતે વિનંતી કરું છું કે અન્ય સમાજ પણ અઢારે વરણ પણ અમને સપોર્ટ કરો. અમે આ સવારે આની પહેલાં પણ કહ્યું કે જો અમે અમારી ક્ષત્રિય સમાજ માટે અમે લડતા હોય, સત્ય માટે લડતા હોય, અમારી માન મર્યાદા ગરિમા માટે લડતા હોય, તો અમે આપને પણ વિનંતી કરીએ છીએ અને સમાજને કે તમે પણ અમારી સાથે જોડાઓ, અમને સપોર્ટ કરો, જેથી આ લોકોને ખબર પડે કે જ્યારે સમાજ વિરોધમાં આવે તો એના પરિણામો શું થાય છે.
આજે પણ સમજાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, તો શું લાગે છે હવે?
જો એ સમજાવવાની કોશિશ ખોટી કરે છે, કારણ કે પહેલા જ દિવસથી અમે અલ્ટિમેટમ એમને આપ્યું હતું કે આની ઉપર કોઈ બાંધછોડ નહીં થાય, અને આજ જે નિર્ણય આવ્યો છે એના ઉપર પણ એ પૂર્ણ વિરામ આવી ગયું કે આ અમારા વડીલ આજે કદાચ આપણે એને સાંભળ્યા હોય રમજુ ભાઈ, તો એમણે પણ એ જ કહ્યું છે કે તમે અમારી ગરિમા ઉપર કે અમારા ઇતિહાસને કલંકિત કરવાની કોશિશ કરશો તો એ જરા પણ નહીં સહન કરવામાં આવે.
હા હા, રમજુબા.
અને હું પણ એમના પૂરેપૂરા સપોર્ટમાં છું ચોક્કસપણે, કારણ કે અમારો ઇતિહાસ ઉજળો છે, અમારો આટલો ગાવાલાયક ઇતિહાસ છે કે જેના પર અમે ગર્વ કરીએ છીએ. તો આ ઇતિહાસ ઉપર કોઈ આંગળી ચીંધે કે એને કલંકિત કરવાની કોશિશ કરે, કારણ કે અમે ઇતિહાસ થકી ઉજળા છીએ. જો આ જ ઇતિહાસને તમે રમધોડવાની કોશિશ કરો તો એ કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. એટલે હું એમના સપોર્ટમાં છું, કારણ કે એમણે જે વાક્ય કહ્યા એ ચોક્કસપણે કહેવાય કે એ ક્ષત્રિય સમાજ માટે ગર્વ લઈ શકે એવી બાબતો છે અમારા માટે, તો એના માટે ક્યાંય બાંધછોડ ના હોય. એટલે આ દિશામાં જે પણ અમારે કાંઈ કરવું પડશે અમે એ જ દિશામાં આગળ વધશું.
નયનાબા, આપ પણ એક ક્ષત્રિય અગ્રણી છો, હવે કઈ રીતે તમે કઈ રીતે જે છે આ આંદોલનમાં ઝુકાવવાના છો?
આ આંદોલનમાં તો હું પહેલેથી ઝૂકેલી છું અને કદાચ આપને ખ્યાલ ન હોય તો કહું કે સૌથી પહેલાં જ્યારે ભાઈએ બફાટ કર્યો હતો ત્યારે સૌથી પહેલાં અમે જ વિડીયો વાયરલ કર્યો હતો કે એમની વિરુદ્ધમાં વોટિંગ કરીને.
હા. હમ હમ હમ
હું શરૂઆતથી છું મારા સમાજ માટે, કારણ કે પહેલાં હું ક્ષત્રિય છું. જન્મ થાય ત્યારે તમે જે કુળમાં જન્મ્યા હોય ત્યારથી તમારી ઓળખ હોય, તો હું પહેલેથી પણ છું અને કાંઈ પણ ભવિષ્યમાં આગળ કાંઈ પણ થશે તો હું મારા સમાજ સાથે જ રહીશ, કારણ કે મારી ઓળખ પહેલે ક્ષત્રિય તરીકેની છે, એટલે હું હંમેશા મારા સમાજ સાથે જ રહીશ. અને કાલે મેં પોસ્ટર વોરથી શરૂઆત કરી છે. હું અન્યને પણ કહું છું કે જે અમારા નાના નાના ગામડાઓમાં છે, તાલુકામાં છે, ભાઈઓ બહેનો અને યુથ, એમને પણ હું રિક્વેસ્ટ કરીશ કે અમે જે પોસ્ટર વોરની શરૂઆત કરી છે, તમે તમારા ગામમાં, તમે તમારા તાલુકાની આજુબાજુ દરેક જગ્યાએ બોયકોટ રૂપાલાના પોસ્ટર મારો, જેથી અન્ય સમાજ પણ જોવે અને એ પણ આપણી સાથે રહે.
જે રીતે તમે વાત કરી કે જે પોસ્ટર વોર પણ હવે શરૂ થઈ ગયા છે, પરંતુ હજી જે છે parshottam rupala જે છે યથાવત છે આ બેઠક પરના ઉમેદવાર, કઈ રીતે જોવો છો?
એ નિર્ણય તો ભાજપનો છે, કારણ કે આજ એ લોકો એવી દરખાસ્ત કરી હતી કે આજે મિટિંગ કરીએ, બરાબર.
હમ હમ
હજી સુધી અમે જે રજૂઆતો કરી એમાં એ કાંઈ એ મિટિંગ નહોતી થઈ ત્યારે ત્યાં સુધી લોકોએ એવું કીધું કે કોઈ મિટિંગ હજી નથી થઈ, તો આજ મિટિંગ થઈ ગઈ. ક્ષત્રિય સમાજ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોએ ચોખ્ખે ચોખ્ખું રિજેક્ટ કરી દીધું, એમને કહી દીધું કે બસ આ પૂરું થઈ ગયું, તમારી પહેલી અને છેલ્લી મિટિંગ છે. કાલે 5 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ પણ આપી દીધું છે. હવે જો નહીં થાય તો આ મિટિંગોના દોર હજી ચાલુ જ રહેશે, મહાસંમેલનો થશે અને હવે પોસ્ટર વોર પણ ચાલુ જ થઈ ગઈ છે. તો હવે મેં તમને પહેલાં પણ કહ્યું કે હવે રૂપાલાભાઈને શરમ આવી જોઈએ કે મારો જો આટલો ઉગ્ર વિરોધ થતો હોય તો હું સામેથી જઈને પાર્ટીને એમ કહી દઉં કે હવે હું ઘરે બેસી જાઉં છું, તમે આટલું કરી લ્યો તો સારું છે, નહીંતર આગળ કાંઈ પણ નુકસાની થશે તો રૂપાલાભાઈ પણ હવે એના માટે જવાબદાર હશે અને ભાજપ પણ એના માટે જવાબદાર હશે.
હમ જે બેઠક હતી તેના પર સૌ કોઈની નજર હતી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે દિગ્ગજ નેતા હોય કે જાડેજા હોય, ભાજપના દિગ્ગજ નેતા સામે ઉતારવામાં આવ્યા હતા. કઈ પ્રકારની ફોર્મ્યુલા જે છે તે રાખવામાં આવી હતી સમાજ સામે?
સંકલન સમિતિમાં ત્યાં અમે તો હાજર નહોતા, કારણ કે સંકલન સમિતિનો ઉદ્દેશ્ય જ એ હોય છે કે બધાનું સંકલન કરીને એક વાત મૂકવામાં આવે.
હમ હા. હમ હમ
તો હવે ત્યાં શું ચર્ચા થઈ હોય તો એ તો આપણે રમજુ બાપુ અને ભાઈ શ્રી કરણસિંહ સાથે જ ચર્ચા કરવી પડે કે એમણે ત્યાં શું વાત કરી અને ભાજપે એમને શું રજૂઆત આપી હશે, કારણ કે આપણે ત્યાં ઉપસ્થિત ના હોય એટલે આના માટે મારે ટિપ્પણી કરવી યોગ્ય નથી.
હમ હમ
તો પણ જે રમજુભાઈનું સ્ટેટમેન્ટ આપ્યું, અમારા કરણસિંહનું સ્ટેટમેન્ટ આપ્યું, એનાથી અમે ખુશ છીએ કે આપે એક જ ઝટકામાં એમને કાંઈ પણ જે રજૂઆતો કરી એમને નકારી અને સમાજની માન મર્યાદા જાળવી રાખી, એ બદલ અમે ફરી એક વખત એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
તો હવે કોઈ જે સમાધાનના પ્રયાસ થઈ શકે છે કે પછી હવે એક જ માત્ર?
પૂરું, હવે પૂરું, સમાધાન કોઈ કાળે નહીં થાય. અને આજ તો અમારા ભાઈઓએ મીડિયા સમક્ષ કહી દીધું કે સમાધાનની તો હવે વાત જ નથી, આ ફાઇનલ અલ્ટિમેટમ પણ તમને આપી દીધું છે. બે જગ્યાએ પે તમે ચેન્જ કરી નાખી છે તો એક સીટ ચેન્જ કરવામાં તમને શું વાંધો છે? એક સીટ ચેન્જ કરી નાખો ને તમે અમારું માન મર્યાદા જાળવી લ્યો, તમે મોટું મન રાખી દો. ક્ષત્રિય સમાજ તમારી વિરુદ્ધમાં અત્યારે ચાલી રહ્યો છે તો તમે એક સમાજ માટે એક વ્યક્તિને ના બદલી શકો?
તો એ તમને પણ લાગુ પડે છે કે તમે મોટું મન રાખો, આ વખતે એમને કહી દો કે ભાઈ, અથવા તો બીજે કાંઈ પણ ભાજપમાં તમે એને આપી દો, અમને એનાથી પણ વાંધો નથી, પણ આ સીટ ઉપર નહીં. જો તમે એવી અપેક્ષા રાખો કે અમે તમારી વાત સાંભળીએ, તો અમે પણ એવી અપેક્ષા રાખીએ તમે પણ અમારી વાત સાંભળો. તમે તો એક જ વ્યક્તિ છો, તમે પાર્ટી માટે છો, અમે તો સમાજ માટે છીએ, સમાજમાંથી આવીએ છીએ, તો તમારા માટે સમાજ પણ એટલો મહત્વનો હોવો જોઈએ કે જે આપ નથી સમજી રહ્યા.
નયનાબા, પરસોત્તમ rupalaને આ સીટની બદલે કોઈ બીજી સીટ આપવામાં આવે તો માન્ય રહેશે?
એ તો અમે પહેલાં જ કહી દીધું છે ને કે આખા ગુજરાતમાંથી ક્યાંય પણ એની ટિકિટ નહીં, તો વસ્તુ એની એ જ થઈ.
હમ હમ હમ
એટલે આખા ગુજરાતમાંથી એમની ટિકિટ ક્યાંય નહીં. આ વખતે ઘરે બેસે, આરામ કરે, કાંઈ વાંધો નહીં. એમણે ઘણું કામ કર્યું છે અને હવે એમની ઉંમર પણ 70 વર્ષની થઈ ગઈ છે, ખાસા અનુભવો લઈ લીધા છે, એટલે મને એવું લાગે છે કદાચ થોડોક સમય આરામ કરે તો એમને મેન્ટલી પીસ બહુ મળશે, કારણ કે મેન્ટલી એનું માનસિક સંતુલન એમનું ખોરવાઈ ગયું છે. તો જો એ આરામ કરશે તો પાછું માનસિક સંતુલન આવી જાય તો ક્યાંક સભામાં એ બોલવા લાયક રહે.
તો આ હતા ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી નયનાબા જાડેજા, જેમનું કહેવું છે કે હાલ તો કોઈ પણ પ્રકારના સમાધાનના જે છે તે એંધાણ નથી દેખાઈ રહ્યા અને આ આંદોલન જે છે જો આમનામ રહ્યું તો આ આંદોલન ઉગ્ર બનશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.